ભૌગોલિક દ્રષ્ટિએ બનાસકાંઠા જિલ્લો ખૂબ મોટો હતો અને 14 તાલુકા સમાવેશ હતો. સરકારને વહીવટી રીતે ખૂબ અગવડ પડતી હતી, પ્રજાને હાલાકી પડતી હતી, એટલે સરકારે ખૂબ પોઝિટિવ નિર્ણય કર્યો અને થરાદ નવીન જિલ્લો જાહેર કર્યો. એ જિલ્લો એટલા માટે જાહેર કર્યો કે તમામ જે તાલુકા છે એને એ અનુકૂળ જિલ્લો તાલુકો હતો, એટલે એને વડું મથક થરાદ રાખ્યું. હાલમાં વાત કરવામાં ધાનેરાની, તો ધાનેરા એ થરાદને લાગુ તાલુકો છે અને થરાદથી માત્ર 30 કિલોમીટર દૂર છે. પાલનપુરની વાત કરીએ તો અહીંથી 60થી 65 કિલોમીટર દૂર થાય છે. એટલે પ્રજાને અહીંયા જે 3 લાખની વસ્તી છે ધાનેરામાં, 3 લાખની વસ્તીમાં 90% લોકો થરાદમાં સંમત છે. પણ જે રાજકીય લોકો છે, જેમની ત્યાં સંપત્તિ છે, તેની મિલકતો ત્યાં રાખી છે અને જેમના કદ આવનારા દિવસોમાં પૂર્ણ થવાના છે, એમની રાજકીય કારકિર્દી જેની ખતમ થવાની છે, એ લોકોની એન can પ્રકારે પોતાની રાજકીય કારકિર્દી બચાવવા માટે પોતાના લોકો સમક્ષ કઈ રીતના રજૂ કરવા એના ખાતર વિરોધ કરવા માટે વિરોધ કર્યા છે. વાત કરીએ તો હાલમાં 3 લાખમાંથી માત્ર ગઈકાલે જે એમને જન આક્રોશ રેલી બોલાવી તે અંદર માત્ર 2000 પણ માણસો ભેગા ન થયા, એટલે એકંદરે લોકો એમને જાકારો આપી નાખ્યો છે. સાથે સાથે બીજી વાત કેવી છે મારે, 3 લાખની અંદરથી 330 લોકો જ જે એનું આયોજન કર્યા છે, સક્રિય છે અને એમાં 3 લોકો એનું સંકલન સમિતિ રહ્યા છે. એમાં અમૃત રાવલ જે ધાનેરા તાલુકાનો રહેવાસી તે બહારનો છે, ધવલ પટેલ છે એ સાબરકાંઠાનો છે અને ડોક્ટર MS Agarwal છે માઉન્ટ આબુના છે. અહીંના વર્તમાન ધારાસભ્ય માવજીભાઈ ડીસા છે. એમને આ તાલુકા સાથે કોઈ નાવા નીચવાનો સંબંધ નથી. એ લોકો નક્કી કરશે કે ધાનેરાની પ્રજા કયા જિલ્લામાં જશે. ધાનેરાની 3 લાખ જનતા અહીં નક્કી કરશે કે અમારા માટે થરાદ તાલુકો છે અને આવનારા દિવસોમાં અમારો થરાદ તાલુકો રહેવાનો છે અને થરાદ તાલુકા માટે અમે જે પણ કરવું પડશે કરશું. અમે 28 તારીખે નેનાવાથી ધાનેરા 5000 બાઇકનું અમે આયોજન ગોઠવી અને બાઇક રેલી કાઢવાના છીએ અને જન સમર્થન રેલી મારફતે થરાદ અને અમે સમર્થન આપવા છીએ. અમારો જિલ્લો એ થરાદ જિલ્લો.
તો.